જાંબુઘોડા તાલુકા કક્ષાનું બાળ વિજ્ઞાન પ્રદર્શન મસાબાર પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પંચમહાલ તથા જિલ્લા શિક્ષણ સમિતિ પંચમહાલ ગોધરા આયોજિત તાલુકા કક્ષાનું પચીસમું બાળ વિજ્ઞાન પ્રદર્શન મસાબાર પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યું, જેમાં પંચમહાલ ભાજપા જિલ્લા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, મામલતદાર વાયસી સોલંકી, તાલુકા વિકાસ અધિકારી ડીજી લિંબાચિયા, જિલ્લા પંચાયત સદસ્ય રમીલાબેન નાયક, ખાંડીવાવ સરપંચ શંકરભાઈ તેમજ સદસ્યો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાવી સ્કૂલની બાળાઓ દ્વારા પ્રાર્થના ગીત તેમજ મહેમાનોનું સ્વાગત સ્વાગત ગીત તેમજ પુષ્પગુચ્છથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મયંકકુમાર દેસાઈના હસ્તે રિબિન કાપી બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જ્યારે આવેલા મહેમાનોએ પ્રદર્શનમાં મૂકવામાં આવેલી કૃતિઓ નિહાળી હતી. આ પ્રદર્શનમાં અગાઉ ક્લસ્ટર કક્ષાના બાળ વિજ્ઞાન મેળામાં પાંચ ક્લસ્ટરના પ્રથમ નંબરે આવેલા વિજેતાઓની કૃતિઓ આજે તાલુકા કક્ષાના બાળ વિજ્ઞાન મેળામાં એક ક્લસ્ટરમાંથી વિજેતા થયેલા પાંચ એવા પાંચ ક્લસ્ટરમાંથી પચીસ શાળાઓની કૃતિઓએ ભાગ લીધો હતો. બાળ વિજ્ઞાન મેળામાં વિભાગમાં એકમાં ખોરાક અને આરોગ્ય, સ્વચ્છતા વિભાગમાં પરિવહન અને પ્રત્યાયન, ત્રીજામાં કુદરતી ખેતી વિભાગમાં ચાર ગણિતિક નમૂનાઓ અને ગણાત્મક વિચારણા અને વિભાગ પાંચમાં કચરાનું વ્યવસ્થાપન અને સંસાધનની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કૃતિઓમાં પ્રથમ નંબરે આવનાર જિલ્લા કક્ષાએ ભાગ લેશે તેમ જાણવા મળ્યું હતું. આપે જો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂર.